મમ્મી ને પપ્પા છે ને એ ગયા છે દવાખાને. મમ્મીને છે ને દીતાઈને એમ કીધું હતું ડૉક્ટર સાહેબે એ કે વચ્ચે ઈ કે ઝાખપ આવે તો બતાવી જાજો, ન કરી કે આપણે દિવાળી પછી જરીક ટાઈટી કે પડે ને તો અહીંયા ઓપરેશન તા કરવાનું છે. તો હાલો બોલાવો, કેને રોટલી દેવા જાવ તમે? તુલસીને.
હવે આ દીધી.
ખાઈ લીધી તો હું આને દઈ દઉં. એમણે ઉપજે હમણી હાલે હમણી આવતી રહેજો લગાડી દે. હવે મોટી થઈ ગઈ, મોટી મોટી થઈ ગઈ.
જો આમ જોવે છે.
હા, હજી તો જોવે લે તારા હમ.
જો મામ ઓછી કે પતાવ કોઈ.
શું કંઈક હું બતાવે?
કે પતાવ.
હા, બતાવ ને.
આ
શું છે એમાં?
કઈ નહીં.
હું નાખ્યું અટાણ મેં ખીચામાંથી? હા,
ટોટે.
ઈ કેની છે? મારી છે?
ના.
ઓય લે દે, માર દીકો મારી લે દે, મારો દીકો મારી ચોકલેટ દે. તો કેની છે? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને? જો દહ વાગ્યા ને આના જેવી મજા તો નહીં જોઈ કોઈને. જોઈ લે. હા, એમ કહીશ કે હિંચકો નાખ. હા, હાલ નાખી દઉં બસ. હા, હોઈ જા. જો જોઈ લે, ઈ હિંચકો બંધ થાય એટલે મ્યાઉ કરે તે આપણે હિંચકો નાખી જવાનું. હવે છે ને, ઓહો, કામ કરે માર દીકો? હે, આ સીવન છે ને, તમને એમ થતું હશે કે દસ વાગી ગયા તો લે ભાગી ગઈ તો નથી જવાનું. તો છે ને આજે એમાં એવું છે ને કે સીવન મૂકી આવે તો ગમે, પણ લેવા છે ને કોઈ પૂગે એમ છે નહીં, કેમ કે ભાવેશભાઈ આગળ નીકળી ગયા, એ હવે રોંઢે આવે ને મમ્મી ને પપ્પા છે ને, હા હવે ઢીંગી લેવા ગઈ હતી, આવતી રે આ બાજુ ચંપલ પહેરીને. ને મમ્મી ને પપ્પા છે ને એ ગયા છે દવાખાને. મમ્મીને છે ને એ મોત તો તમને ખબર છે કે આંખમાં બતાડવા ગયા હતા, તે મોતિયો હતો, આંખ બતાડવા ગયા હતા તે મોતિયો હતો. તેમ કીધું હતું કે દિવાળી પછી ઓપરેશન કરશું, પણ હવે છે ને હમણાં બે દી થયાની પાછી મમ્મીને ઝાખપ આવતી હતી એટલે થોડુંક દેખાવામાં કેવરાવતા હતા, એટલે બે ત્રણ દી થયા બતાવવા જાવ જાવ કરતા હતા. હું હતી તે ફોન આવ્યો હતો, પણ એ કે વરસાદ આ રહી તો એક બતાવવા જાય. પાછા વયસમાં દહેરા હતા, વરસાદ હતો એટલે મેળ ના આવ્યો હતી. કાલ પછી હું આવી હતી, આજે વરાપ છે ને તો એક જઈ આવીએ. વળી આવતીકાલે એક રવિવાર થાય. મમ્મી ને પપ્પા છે ને આંખ બતાવવા ગયા તે દી તઈને એમ કીધું હતું ડૉક્ટર સાહેબે ઈ કે વચ્ચે કે ઝાંખપ આવે તો બતાવી જાજો, ન કરી કે આપણે દિવાળી પછી જરીક ટાઈટી કે પડે ને તો અહીંયા ઓપરેશન તા કરવાનું છે. એટલે હવે મમ્મી ને પપ્પા ગયા બતાવી કે વહેલા જાય તો વહેલા આવતા રહીએ. તે હવે કામ બીજું બધું થઈ ગયું, પણ હવે લુગડા ધોવા બેહું, કેમ કે હજી રાંધવાની તો વાર છે. મમ્મી વાહિંદા અને ફરિયા ને એવું તો કરતા ગયા ને નિરણ વાટતા ગયા. બસ જો નાખવાનું છે તે નિરણ નાખી ને પછી લુગડા ધોવા બેહું. એટલે આજ સીવું છે ને મોકલીને થા નાખવું હમણાં જ જોઈશ કા સીવું. એટલે આજ પછી સીવું નથી ગઈ. સીવું પછી તેડવા કોણ જાય? હમ ક્યાં ગયા દાદી કે તો કે જોઈ ક્યાં ગયા?
શૂન્ય તાતા ગયા.
શું કરવા ગયા?
શૂન્ય અહીં તાતા ગયા.
શિવ નાય રાખતા ગયા. તાર જાવું તું અહીંયા? જાવું તું દવાખાને તાર? હમ નતું જવું ને તો પછી તો હવે આ નિરણ કરીને હું લુગડા ધોઈ નાખું ને પછી છે ને રાંધવા બેહું. હા નાખી દે નાખી દે નાખી દે નાખી દે. હજી ઓલી બાજુ. હા હા જા દે જા દે જા દે જા દે જા દે જા દે જા દે.
બસ.
હા નાખી દે. હા નાખ દે નાખ દે નાખ દે. ઘા કર દે ઘા કર દે. હા બસ લે. હા લાગી આવતી રે. લગાડ દે હાઠા પછી
આપણે ગઈને તાકી ગયા.
એ હું નાખી દે. હે હાલો બાજુ તો નાખું ને. તો લુગડા ધોવાઈ ગયા, બસ જો હુકવવાનું બાકી છે. સીવું અટાણ હું ત્યાં બેડ તળવાનું લઈ ને જો અહીં પાણામાંથી બેઠી બેઠી રમતી હતી, ત્યાં ઢીંગલી બેહાડે હતી ને તે આગળ રહોડે ગઈ. મેં કીધું શું કરે અહીંયા બેઠી બેઠી, કઈ બોલતી નથી, અવાજ નથી આવતો, ગઈ ક્યાં? તો તા કાં કરે ને જો હા શિવનો અવાજ નથી આવતો, એ ક્યાં ગઈ? શું કરે? ઢીંગીને રમાડતી લાગે છે અહીંયા બેઠી બેઠી. શું કરે? સોન પાપડી. હું કો અવાજ નતો આવતો ને મને એમ કે તું બેઠી બેઠી ઢીંગીને રમાડે છે. તાઈ જોઉં તો એકલી એકલી વાટકામ સોન પાપડી લઈ નહીં તો ખાવાનો ધંધો કરે.
ખાવાનો ધંધો કરે ગદમી. લે હું લુગડા હુકવતી આમ હવે. હું બતાડું? ખાઈ લે ખાઈ લે ખાઈ લે. ઘડીક વાર રમતું જો સીવ વાર કરી લીધી ને હવે હા એને મોકલી અંદર ફ્રીજમાં ગવાર લેવા. મેં કીધું તું ફ્રીજમાં જ ગવાર લઈએ વાલા, આપણે હું ચટચટ હમા કરી નાખીએ. પછી એક વઘાર નાખીએ. અગિયાર વાગી ગયા. હવે દવાખાના વાળા નક્કી ન હોય કે વારો આવે એ પ્રમાણે આવે. વારો વહેલો આવી જાય તો વહેલા આવતા રહે ને મોડો વારો આવે તો મોડા આવે. એવું છે. મને ગરું ને બરસ છે, ઉધરસ જેવું છે, બીજું કંઈ નથી. ઉધરસ જેવું જરાક છે. આવે જડા ગવાર આવ્યા? ગવાર તારા હાથમાં કે ના આવ્યા? એ હાલ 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 રહોડે લઈ લાલ. હા તું વર્તી જા. હે હા અમારે સીવું એટલે ઉપાધિ ન હોય અમારે જાજી. એવું ઝીણું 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 કામ તો આપણે ગમે ત્યાંથી જી જોતું હોય ને એ સીવું આપણે લઈ દઈ. તો બાર વાગવા આવ્યા ને સમજો શાક તો વઘારાઈ ગયું. હવે કુકર બંધ કરવાનું છે ને મમ્મી આવી ડાયરેક્ટ જોઈ ચૂલો ફેટાવા બેસી ગયા. હું મમ્મી કીધું પેલા તો ઈ કયો.
આઠનો આઠનો તો કે હજી તમારે વાર છે એ કે, પણ એ ઝાખપ આવે એટલે પછી ટીપા લખી દીધા.
એ તો તમને વૈશમાં મોરથી કીધું તું ને કે ચાખપ આવે તો બતાવી જાય.
હા, એટલે આમ છે ને આમ ઘરમાં વાંધો ન આવે, આપણે તડકામાં જઈએ રહીએ ને તો ઝાખપ આવે.
હા હા
તો એ કે હજી કઈ ઉતાવળ જેવું ન, તો એ છતાં એ કે તમે દિવાળી પછી કરાવવું હોય ને તો એ કે કરાવી નાખજો ઓપરેશન એ કે.
હા દિવાળી પછી શું છે ટાઈટનો જે શંકારો બોલે ને તો અહીંયા તમને ચશ્મા પહેરવાનું કે હે, પછી પવનમાં નીકળવાનું ના પાડી છે, તડકામાં નહીં, પછી આ ચૂલો ને ગેસથી આ ઘરે કે ઘણું ધ્યાન રાખવાનું પછી તારે હે મહિનો દી રહે ધ્યાન રાખવાનું.
હા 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 હા, મહિનો દી ધ્યાન રાખવું.
જોઈ લે જોઈ લે અહીં જોઈ લે. એટલે વારો તો આવી ગયો હે નહીં તરત.
તો પેલો જ વારો હતો, કોઈ નહોતું,
એ તો કહું કે તમે તરત બે કલાક થઈ સાડા નવ વાગે કાંઈક નીકળ્યા હતા તમે.
કોઈ હતું જ નહીં. હા, સીધો પેલો વારો જ આવી ગયો. મેં કીધું ન્યાલ થયા.
હમ ન્યાલ થયા. નકર દવાખાનાનું એવું છે કે અમે નક્કી નમરે કે
હા, તો વેલા પૂગી ગયા હતા ને, એટલે હવે એ પછી અમારે પછી એક પેશન્ટ આવ્યા હતા.
હા વહેલા વહેલા નીકળી ગયા તો હવે કઈ આમાં ઉપાધિ જેવું થશે નહીં. હવે એ એકાદ ઓપરેશન થઈ જાય તો ન્યાલ પછી
હા, ઉપાધિ જેવું છે નહીં. હા,
ટીપા આપ્યા ને
બે ટાઈમ એ કે આ નાખજો એ કે, બાકી કઈ વાંધો નથી કે.
મમ્મી એમ કે આ પાછી ચાખપ આવી હતી વકાવી જાય.
હા, મને એમ કે વળી કે વધારે થયું ને બીક લાગી હતી. મેં કીધું હાલ બતાવી આવી.
આંખનું રહ્યું આંખનું રહ્યું એટલે
હા, આંખનું એટલે આપણે બીક લાગે, બાકી ઓલામાં બીજું હોય તો આપણે ઢીલ કરી જઈએ.
બીજું ઢીલ કરી જાય આંખનામાં.
તો તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. ને જો શાક કિરણ હવે વઘાર્યું ને, મેં કીધું હું રોટલા કરવા બેસી જાઉં.
રોટલા અહીંયા શાક તો હવે સીટી કરવાની છે, લાવન કરી નાખું.
હા, તો હાલ તો ચૂલો પેટાયો તો મૂકી.
હા એ તાવડી મૂકી દો, હું આવું હાલ આ બંધ કરી.
એ તો આ રી લે, આ બેઠી આ કહેતી હતી કે હું કરી રોટલા તું કર નાખ જા તો.
તારે કરવા રોટલા? હે?
અરે થોડી થોડી મમ્મી ફ્રીજમાંથી ગવાર લઈ આવી ને થોડી થોડી કામ કરતી હતી આજ તા.
હા, તેને ખબર હતી કે મારી મમ્મીને કામ કરવાનું છે એટલે જો ઊભી રહે.
કતડી છોકરા
તાર મમ્મીને મદદ કરાવી, મને તો નથી કરાવતી. હે, મને તો મદદ નથી કરતી.
કે કે તમને કરાવી કે
હા લે.
ઈ આવી ગઈ જો એને ક્યાં અહીંયા.
હાના છ વાગી ગયા ને હું તો આવ્યો તો અહીંનો કિરણને જો કિરણ કંઈક કયું નહીં કંઈક કરે ને મને પછી ગામમાં બધું લેવાય મોકલો કે આ વસ્તુ લઈ આવી. મેં તો પૂછ્યું નહીં કે હું બનાવવું ને શું કરે, હું પેલા વસ્તુ લઈ આવ્યો. હવે કિરણને કહીએ તો ખબર પડે કે કિરણ શું છે બધું અહીંયા.
ઈ તો આ પાત્રા કરીએ પણ આપણે પહેલી વાર કરીએ ને એટલે તમને નથી ખબર.
હા, આપણે કોઈ દી કર્યા નથી કે ને
હા એટલે એમ કેતા જોતા હે ભાવેશભાઈ કે આ ગદના પાંદડા હું સાફ કરતા હશે, કેમ કે અમારા ઘરમાં લગભગ આ ઓછા જ બને હાવ. કે હવે આ
આ ઓલા ગોળ ગોળ વારે ને એ ને
હા પહેલી વાર હું તો છે ને બનાવું છું. હવે કેવાક બને ત્યાં આગળ ભાવેશભાઈને કીધું ચણાના લોટ ને અજમા ને લઈ આવી દયો, બીજું ધાણા ને લીંબુ ને તો છે ઘરમાં. ને જાજુ તો આમાં કઈ હોય નહીં, મસાલિયા ને મસાલા હોય તે એકા સાફ કરવામાં જ વાર લાગે. તે બે ત્રણ પાંદડા સીવું આગળ હમા કરતી હતી એને બગાડ્યા તો વળી ઈ હમા કર્યા. આ હમા કરતા જ વાર લાગે, પછી નહીં વાંધો આવે. રગોડા કાઢતા નકા મોઢું આવી જાય ને સડે નહીં.
ના, આ મેં જોયા હતા આપણે મોબાઈલમાં ને તો જોયું હોય, પણ એમાં તો હે ને ઓલા મોટા મોટા પાંદડા હોય ને આ મને નાના લાગ્યા એટલે મેં કીધું હું હશે.
હા હોય ને, આ ઝીણકા છે જરાક પાંદડા.
હા
હા માં હે સીવું ને તા ભાવે નહીં
ભાવે
ક્યાં ભાવે હવે, તું જ ના પાડતી. હે તું તો ના પાડતી હતી.
ભાવે.
તે પછી હાથમાં ફોન લેવાની વાર ના હોય, જો સાટાઈ ચાલુ થઈ ગયા. મેં કીધું હમા કરવા માંડું તો લગભગ અડધી કલાકથી બેઠી ને હજી અડધી કલાક કેટલા હમા કરતા થાય, અડધા થઈ ગયા છે ને અડધા હજી બાકી છે. હમા કરી લઉં હવે.
તો જોઈએ જોઈએ હવે. કિરણ, તે કોઈ દી બનાવ્યા કે બનાવ્યા જ નથી?
હું તો પેલી વાર બનાવું. હું ભાભી હારે જોતી હતી ને અહીંયા ખાધાય છે ને ભાભી હારે બનાવ્યાય છે, પણ હું આ એકલી પેલી વાર બનાવું.
હા, કેવાક બને જોરદાર.
અમારે કે હવે જો તો મને તો બહુ
તું ઓલો કંઈક હું એમાં હું તું એકવાર કંઈક કહેતી હતી ને ઓલો, હા
શું વઘારવાના ને તરવાના. હા બેય થાય ને, વઘારાય ને તરાય. આપણે બેય કરવા, થોડાક તરવા ને થોડાક વઘાર.
સેવું. પેલા તો મને એવું લાગ્યું કે ઓલા ઢોકરાને ન કરીએ એવું કઈ કરવાની છે.
ઈ ટાઈપનું જ, ઈ ટાઈપનું રોલ વારીને મુઠિયા કેમ બાફીએ એમ જ બાફવાના.
હા હા, એ તો મને ખબર હે, પણ ઓલા ઢોકરા અલગ હોય ને આ થોડોક અલગ ન હોય.
હા એમ તો અલગ હોય, પણ આ ટૂંકમાં રગોડા હરખા કાઢવા પડે, નકર મોઢા આવી જાય. મોઢા આવી જાય તો પાત્રા યાદ રહી જાય.
હમ
જમાઈ કાકો, જમાઈ કાકો.
શું કરે?
એ વિડીયો ચાલુ વિડીયો ચાલુ થયો તો બોલતી બંધ થઈ ગઈ ને તારે.
એમ કહેવાય કે મારા કાકા છે.
તો હાલો, કિરણની પ્રોસેસ ચાલુ જ છે બધી.
હા, હાંજ પડી ગઈ પાત્રામાં. હવે બસ આકડી ભૂહાઈ જાય ને રાબડું મસાલા વાળું તો બાફા મૂકી દે. ચા બે રોલ વરી ગયા. આ મોટા પાનનો હતો તો મોટો વૈરો, આ ઝીણકા પાનનો હતો ઝીણકો વૈરો. ઝીણકા હારા આમ કે આ ભૂ
વચ્ચે નહીં આ લોટ વચ
હે ના ના, આર્ય પાંદડા મલક છે હજી તો. એ તો એમ દેખાય મલક છે પાંદડા.
રેવા દે.
કેદી થાય, હજી તો વાર લાગશે ને.
કેદી થાય છે.
કેદી
તાતા બધાને.
ના ના ના, ઈ સાફ કરવામાં વાર લાગી ને એટલી આમાં નહીં વાર લાગે. આ તો ભૂહી ભૂહીને બસ આમ રોલ જ વારવાનું છે તે હવે આગળ બફાઈ જાય. બાફતાય કે આને બફાતાય વાર નહીં લાગે.
હા, પછી તરવાનું કે
તરવાનું વઘારવા બે કરવાનું છે. આ ઝીણકા ઝીણકા પાંદડા છે ને એટલે સાણીમાં હરખા જો હમાઈ જાહે.
હમ
હાલો, અમારે પાત્રાનું કામ હવે છે ને જો પૂરું થયું. આ એટલા તરી લીધા ડીશમાં છે ઈ. ના ભાવેશભાઈ હાટું વઘારી લીધા. હવે એને કહું કે હાલો બેસી જાઓ, તમારા વઘારેલા ને તરેલા ને બધા થઈ ગયા. ખાવામાં ખાલી પાંચ જ મિનિટ થાય ના કયું ના રોંઢા દીના.
એટલા જ થયા, આ એટલા ને આ એટલા.
હા, એટલા જ થયા બોલો. આ આપણે પાછી વખતે વધારે પાન લઈ આવવા, મોટા મોટા પાન ને વધારે પાન લઈ આવવા ને એટલે વધારે થાય. આ વખતે થોડાક પહેલી વાર ટ્રાય કરી, મસ્તીના બન્યા છે. એટલે હવે પાછા લઈ આવીશું તો વધારે લઈ આવીશું.
હાલો, હવે આપણે ખાઈ લેવું ને મળતા મળી આવતા વિડીયોમાં, કેમ કે અટાણે દેખાતું નથી આમાં બહુ.
ખાઈ લઈએ, મળીએ નવા વીડિયો. કાયમનો એક ધંધો છે ને આપણો.
હા હા.